દોસ્તો, આ દાદા બી વાત કરતા હતા, દાદા કે મને વનાવન ચાલતું નહીં. જુઓ ખાલી રોયલ ચેલેન્જ કે 2000 રૂપિયાની વસ્તુ હોય કે એક, એટલે આમાં દાદા 10 દિવસમાં બતાવી દે. એક આ પડ્યો, એ અલગ સિસ્ટમ હ. કયો હ? બકરડી બકરડી. બોલો દોસ્તો, જુઓ ખાલી. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. ફરીથી નવો વ્લોગ આવી ગયો છું. તો આજના વ્લોગમાં અને કાલનો વ્લોગ તમે જોયો તો એમાં શું બધા કોમેન્ટ કરી રહ્યા, બધા મસ્તી કરી રહ્યા બધા. એટલે જે સાચું તે જ કીધું હતું કાલે યાર. અને જો આપણો વ્લોગ ના જોયો તો જોઈ લેજે પાછા. તો આજના વ્લોગમાં ટાસ્ક મળ્યો છે કે આપણા કાકા ઘરથી કાચી આવ્યા કે દાદા નવરાઈ દો, ઘણા દિવસ થઈ ગયા નાયા નહીં, કારણ કે દાદાને હાથ તૂટી ગયેલો છે, તમે જોઈ જ છે. તો દાદાને નવરા જવું પડશે, મને લાગે ટોકા પડે. તો જઈએ આપણે ત્યાં દાદા નવરા. દાદા દાદા બે રસ્તામાં કૂતરા ભેગા થઈ ગયા. શું કૂતરા મને જોઈ રહ્યા. જો દાદા નવરા હેડે, દાદા તો કામ ચાલુ કરી દીધું નાવાનું, એ મતલબ કે મુલેટ પડી ગયો. દોસ્તો, આપણો નંબર જુઓ, આપણું સરનેમ છે 2010 અને આપણું જન્મ તારીખ પણ. તો તાબા પર આવી ગયા આપણે, તાબા પર દાદા નવરાવા આવ્યા અને દાદા દોસ્તો આપણે દાદા નવરાવા આવ્યા અને દાદા નાવાનું ચાલુ થઈ ગયું છે, આપણે પડી ગયા લેટ. દોસ્તો, આનાથી પાછા બે કામ, એક આપણું વખત તો તૈયાર થાય છે અને બીજું દાદાનું ના ત્રણ કામ થાય. દાદા નાવાનું થઈ જાય અને સેવા, મેન વસ્તુ સેવા છે. દાદા ઘણા દિવસ થઈ ગયા દાદા નાયા નતા, દાદા નવાઈ દીધા. બોજો જ નહીં હવે, બોજો નહીં કહું. દાદાને દુખાણું મેં વસ્તુ વાત છે. દોસ્તો, આ છે દાદાની ધોતી, અને ધોતી પહેરાથી આપણે આવડતું નહીં. ધોતી પહેરાથી દાદા આપણે નહીં આવડતું, પણ આપણે જોઈએ હવે શું આવડે આપણે.
એમને પગાર છે ને.
હવે રાખો. ધોતી ચી રીતના પહેરતા છે આપણે તો ખબર પડતી નહીં.
તો આપણે દાદા નવાઈ દીધા એટલે અડધું કામ થઈ ગયું હતું અને આપણને ટાસ્ક મળ્યું દાદા નવરાવાનું. અને આમાં સેવાનું કામ છે એટલે આપણા દાદા હે, આપણા બાપા હે, બાપાને સિવાય આપણે નહીં કહેતું કોણ કરશે? પણ નહીં, લોકો હતા વૃદ્ધાશ્રમમાં મા બાપના મૂકી આવે છે. આપણા મહેસાણા જિલ્લામાં છે, મેં જોયું છે વૃદ્ધાશ્રમ. આપણે સક્ષમ થઈ જશું તો ત્યાં પણ જાશું સેવા કરવા માટે. બાકી એમ બધું મગજમાં માઇન્ડમાં વિચાર તો ઘણા બધા છે, તમારા હાથમાં છે બધું. એટલે મતલબ ઘણું બધું વિચારેલું છે આપણે તો કે આપણે શું કરવાનું છે આમાં પ્રગતિ કર્યા પછી. તો દોસ્તો હાલ તો બેઠા છીએ, દાદાના એટલે ધોતી પહેરવાનું ચાલુ છે અને ધોતી પહેરવા આપણને નથી આવડતી, દાદા પહેરી જાય એમની રીતે, એક હાથે બધા મેં ગોઠ પાડેલી ખાલી. ધોતી પહેરવાની સિસ્ટમ તો આપણે ખબર નહીં. અને દાદા નાવાનું ઘણા દિવસે હોય છે, કારણ કે એમાં કાકા ના પાડે, રોજ નહીં નવડાવવાના, બીમાર પડી જાય કે, એટલે 3-4 દિવસે નાય, 4-5 દિવસે થઈ જાય. મોટા ભાઈ હતા હવે આપણે મારો શું કહેવાય, એમના દાદાના દીકરાના દીકરા, અમે 5 ભાઈઓ. અને 5 ભાઈઓમાં એક ભાઈ સૌથી મોટા જે છે જીતુભા, એ બસ ડ્રાઈવર, એટલે એમનું નક્કી હોતું નથી, ખેતરમાં રહે અને જલ્દી આ બાજુ આવતા નહીં. પછી બીજા એમથી નાના છે એ છે આપણા વનુભા, તો એમના આંખે થોડી તકલીફ છે એટલે એ પણ ખેતરમાં રહે, એટલે આ બાજુ ઓછું આવે છે. અને ત્રીજા છે આપણા સૌથી મોટા ભાઈ જે નોકરી જાય છે. પહેલાં આપણે દુકાન છે ગામમાં, હજુ આપણે દુકાન નથી બતાવી, આપણા ગામમાં એક દુકાન પણ છે, આપણા જો રિક્ષા પણ છે પાછી, દુકાનનો સામાન લેવા માટે, પછી ખેતરનો ચાર પૂરો કરવા માટે, ભેંસો માટે, એટલે આપણે બધું છે પાછું. તો મોટા ભાઈ જ્યાં છે નોકરી, એટલે એ આવે એટલે એમને નવરાવે. મારા જોડે નોકરીથી આવું પછી આપણે બ્લોગિંગનો ટાઈમ હોય એટલે આપણે બ્લોગિંગ કરતા હોય મોટા ભાગે, એટલે જલ્દી દાદા જોડે ઓછું આવીએ આપણે. તો અમારા કાકા અને સાંભળી નથી શકતા અને બોલી નથી શકતા, થોડી તકલીફ છે એમને. તો મોટા ભાઈ નવરાવો. પછી એનાથી જે નાના છે ચોથા નંબરના એ નરેશજી, તો એ આપણે છે હાલ દિલ્હી, તો આર્મીમાં છે. અને એનાથી નાના છીએ આપણે, તો આપણે પાંચમા નંબરના. તો આપણા દાદા થઈ ગયા છે તૈયાર, નહીં ધોઈને એકદમ બગલા જેવા. જો હવે આઈને બેસે, હવે થોડી વાત તો કરશે. હવે એમ કે હે મારે જો બેસે ને મને મજા આવે, કીધું બેસી એટલે એમ કહે પા, એટલે બેસે. એટલે નવરાવાનું કામ મોટા ભાઈનું હોય, જે આપણે નોકરી જઈને આવે તો, એટલે એમને નાઇટની છે, એટલે ના દિવસની સાહેબ, એટલે એમને મેળ આવ્યો નહીં. અને આપણે આજ ફ્રેશ ફ્રી હતા, નોકરીથી વહેલા આવ્યા, એટલે આપણે કીધું કે નવાઈ નાખો, એમને હાથે ચાલુ કરી દીધું હતું. તો આપણે નવાઈ દીધા હવે અને જઈએ હવે વાડા બાજુ, કારણ કે આપણે તમને ખબર છે આપણે ભાભી હાલ હાજર નથી, ના ભાઈની ખબર લેવા માટે જાય છે. એટલે ભેંસોનું બધું ખેતરનું કામ આપણા તરફ, આપણા માટે, તો ભેંસો પાવાની છે હજુ. દોસ્તો આ દાદાને બી વાત કરતા હતા, દાદા કે મારું અનાવરણ ચાલતું નહીં, જુઓ ખાલી રોયલ ચેલેન્જ કે 2000 રૂપિયાની વસ્તુ હોય કે એક, એટલે આમાં દાદા 10 દિવસમાં પતાવી દે. અને એટલે આપણે દારૂ રીતે નહીં વાપરતા, દવાની રીતે વાપરીએ.
એ થઈ ગયો.
અને દાદા એમને આ બધું ના આલો તો પછી કાઠું વસ્તુ હોય, કારણ કે
બીજો જોતો હોય તો મય પડ્યો, એનો ફોટો લેવો હોય તો
ભરેલો પડ્યો,
મય પડ્યો.
ભરેલો પડ્યો. દાદા જોડે જો ખાલી દારૂ કેટલો પડ્યો.
મેં તો લખવાનો રહ્યો.
એક આ પડ્યો, એ અલગ સિસ્ટમ હ. કયો હ? બકરડી, બકરડી. બોલો દોસ્તો, જુઓ ખાલી અમારા દાદુના બધું શોખ જ એવા ઊંચા હે. આમાં શું છે?
એક જ છે.
દાદાના શોખ બધા ઊંચા અમારે. તો દોસ્તો, અમારા દાદાના શોખ જો ઊંચા ઊંચા શોખ દાદાના. દાદાને એના આગળ ચાલતું જ નહીં. દાદાને એ બધું વસ્તુ રાતે રાતે લેવી જ પડે, એટલે એને એનર્જી રહે. એટલે આપણે દવાની રીતે વાપરીએ આપણે. દાદામાં ચરસી નહીં એવા, પણ આ તો દવાની રીતે વાપરીએ અને આપે આમ ખુદ આપીએ, આપવું જ પડે એ બધું, કારણ કે 104 વર્ષ નાની વાત થોડી છે, એટલે આપવું પડે બધું. તો હવે હવે જઈએ આપણે ઘરે. તો દોસ્તો, આપણે દાદા ધાબા ઉપરથી આવી ગયા આપણા ધાબા ઉપર, એટલે તો ઘણો સમય લાગ્યો. બપોર હતો દાદા ધાબા ઉપર અને સાંજ પડી ગઈ. અને મા કાળીની આરતી ચાલુ છે, મા કાળી માની આરતી ચાલુ છે. ગામમાં સૌથી મોટા મોટું મંદિર આપણું, તો એમની આરતી ચાલુ છે. અને હું આપણે ઘણું બધું આટલે તો ઘણું બધું કામ કરી દીધું મેં, કારણ કે બધી જગ્યાએ બ્લોગિંગ થાય એવું નહોતું. આમ તો હું કેવું હોય કે ફ્રી હોય એટલે પછી કોપીરાઇટ ના આવે સારું, આરતી ચાલુ હોય તો બધી જગ્યાએ સ્પેશિયલ વિડીયો બનાવવા માટે જવું તો વિડીયો બનાવી શકું અને થોડું થોડું કામ કરું, એ રીતનું હોય છે. રોજ રોજ ખેતરમાં રોજ તમને જે વ્લોગ બતાવું છું એ. પણ આમાં કેવું થયું કે વાડામાં જવું તો પછી હું વ્લોગિંગ કરવાનું તો ભેંસો આપણી ભાગી જાય બધી, એટલે વાડામાં જઈને આવ્યો, ભેંસોનો વિડીયો કંઈ લીધો નથી મેં. અને ખેતરમાં પણ આંટો મારીને આવ્યો. અને આપણા આગલા બે વ્લોગ તમે જે જોયા એમાં ખેતરનું જ કામ હતું, એટલે પાછું હું બધા તમને ખેતરના વ્લોગ બતાવી બતાવી કરી એનું એ જ પોટકી ઉપાડી ઉપાડીને આવે તો તમે બધા કંટાળશો. એટલે હવે આપણો વ્લોગ વધારે લેવો નથી. અને પછી નવા વ્લોગમાં કાલે મળીએ બીજા વ્લોગમાં. તમને આશા કરું છું મારો વ્લોગ તમને ગમે છે. વ્લોગમાં કંઈ ખાસ હતું નહીં, દાદાની મુલાકાત કરવા માટે ગયો હતો, તો આશા કરું છું તમને વ્લોગમાં આપણો ગમ્યો હશે. તો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો, લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો. મળીએ ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.